સિહોરમાં ધોળા દિવસે તાજેતરમાં થયેલ લૂંટને લઈને સિહોર police દ્વારા સોનાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપીને કોર્ટની કાર્યવાહી સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકને માલ પરત કરવામાં આવ્યો.
ભાઈ ગાડી દે.
હા,
police station. ના ના હો ભાઈ,
બોલો, આપણા પરિચય સાથે.
મારું નામ હર્ષાબેન રમેશભાઈ વોરા છે. મારું પંદર દિવસ પહેલાં સોનાની આઈટમ બંગડી ચાર અને મંગળસૂત્ર ચોરાઈ ગયેલું, એ મને અને લઈ ગયેલા.
તે police
પછી મેં police સ્ટેશનમાં
ફરિયાદ
ફરિયાદ કરી અને એ મને અત્યારે સુપ્રત પાછું કરેલ છે.
બધી વસ્તુ બધી એમ કેમ છે ને બધી વસ્તુ?
હા.
બધી એમ બરોબર.
જી, હકીકત આ ઘટના શું હતી?
સિહોર police સ્ટેશન પર ગુના નંબર આઠસો બાવન બે હજાર પચીસ, આઈપીસી કલમ ત્રણસો નવ ઓબ્લિક ચાર, ત્રણસો તેત્રીસ બી મુજબનો ગુનો આજથી પંદર દિવસ પહેલાં બનેલો, જેમાં લૂંટમાં ગયેલ સોનાનું બંગડી ચાર, પછી તથા સોનાનું મંગળસૂત્ર જે લૂંટમાં ગયેલું હતું, જેને પોલીસે પકડી પાડી અને તેને આજરોજ તેના મૂળ માલિક ફરિયાદીશ્રીને સુપ્રત કરવામાં આવેલ છે નામદાર કોર્ટના હુકમ મુજબ.